હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમમાં. આ વિડીયોમાં હું તમને LLB sem વનના paper one zero two એની અંદર આવતો ટોપિક રાજ્ય વિરુદ્ધના ગુનાઓ વિશેની જાણકારી આપીશ. સૌપ્રથમ આપણે જોઈ લઈએ રાજ્ય વિરુદ્ધના ગુના કયા કયા છે. કલમ એકસો એકવીસથી લઈને કલમ એકસો ત્રીસ સુધીની અંદર રાજ્ય વિરુદ્ધના ગુનાનો સમાવેશ થાય છે, જેમાં સૌપ્રથમ ગુનો છે સરકાર સામે યુદ્ધે ચડવું, રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ વગેરે પર હુમલો, રાજદ્રોહ, સરકાર સાથે મૈત્રી ધરાવતી એશિયાની કોઈ સત્તા સાથે યુદ્ધે ચડવું, રાજ્ય કેદી કાં તો યુદ્ધ કેદીને નાસી જવામાં મદદગારી કરવી, મદદ કરવી. સૌપ્રથમ જોઈ લઈએ સૌ સૌથી પહેલો ગુનો, રાજ્ય વિરુદ્ધનો ગુનો, કલમ એકસો એકવીસ, સરકાર સામે યુદ્ધે ચડવું. કોઈ પણ વ્યક્તિ જ્યારે ભારત સરકાર સામે યુદ્ધે ચડે અથવા એવા યુદ્ધે ચડવાની કોશિશ કરે અથવા એવા યુદ્ધે ચડવામાં મદદ કરે, મદદગારી કરે, તો તેને દેહાંત દંડની એટલે કે ફાંસીની સજા અથવા તો આજીવન કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ ગણાશે. હવે આ કલમ એકસો એકવીસની પેટા કલમ છે કલમ એકસો એકવીસ ક, યુદ્ધે ચડવા માટે કાવતરું કરવાના કૃત્યને પણ ગુનો બતાવેલ છે. કાવતરું કરવું એટલે કે એના માટે પ્રી પ્લાનિંગ કરવી. યુદ્ધે ચડવા માટે ગ્રુપ બનાવીને, સમૂહ બનાવીને કોઈ બીજા વ્યક્તિ દ્વારા, અન્ય વ્યક્તિઓ દ્વારા જે પ્લાનિંગ કરવામાં આવે પહેલાં, એને કહેવાય છે કાવતરું કરવું. તો યુદ્ધે ચડવા માટેનું જે કાવતરું, યુદ્ધે ચડવા માટે જે પ્લાનિંગ કરવામાં આવે તો એ કૃત્યને પણ ગુનો બતાવવામાં આવેલ છે. હવે કલમ એકસો બાવીસ, આની અંદર યુદ્ધે ચડવા માટે જો શસ્ત્ર એકઠા કરવામાં આવે તો તેને પણ ગુનો ગણવામાં આવેલ છે. કલમ એકસો ચોવીસમાં આવે છે રાજ્ય વિરુદ્ધનો બીજો ગુનો, જેની અંદર રાષ્ટ્રના રાષ્ટ્રપતિ અથવા તો રાજ્યપાલ વગેરે પર હુમલો કરવો એ પણ એક ગુનો બતાવેલ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ દ્વારા ભારતના રાષ્ટ્રપતિ અથવા કોઈ રાજ્યના રાજ્યપાલને રાષ્ટ્રપતિ અથવા એવા કોઈ રાજ્યપાલની કાનૂની સત્તાનો કોઈ ગેરકાયદેસર રીતે વાપરવા માટે અથવા વાપરતા અટકાવવા માટે અથવા તો તેમને અથવા તો તેમને અટકાવવા માટે તેમના પર હુમલો કરે, તેમની સદોષ અટકાયત કરે અથવા તો તેમને સદોષ અવરોધ કરવાની કોશિશ કરે, ગુનાહિત બળ વડે કે ગુનાહિત બળના દેખાવથી આતંક ફેલાવે અથવા આતંક ફેલાવવાની કોશિશ કરે તો તે આ પણ ગુનો છે. તો તેને સાત વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને તેને દંડને પાત્ર પણ ગણવામાં આવશે.
એના પછીની ખાસ આઈએમપી જે છે કલમ એકસો ચોવીસ ક, જેની અંદર રાજદ્રોહ રાજદ્રોહનો જે ગુનો છે તેનો સમાવેશ થાય છે. આ રાજદ્રોહનો ટોપિક અલગથી પણ ટૂંકનોંધમાં અથવા તો સમજાવો તરીકે પૂછાતો હોય છે. રાજદ્રોહ પણ એક પ્રકારનો રાજ્ય વિરુદ્ધનો ગુનો છે. કોઈ પણ વ્યક્તિ બોલેલા કે લખેલા શબ્દો વડે અથવા દેખી શકાય દેખીતા તેવા પ્રતીક કે અન્ય રીતે ભારતમાં કાનૂન સ્થાપિત જે સરકાર છે એ સરકાર પરત્વે તિરસ્કાર કે અનાદર પેદા કરે અથવા બેદિલી ફેલાવે અથવા તો બેદિલી ફેલાવવાની કોશિશ કરે તો તેને આજીવન કેદની સજા થાય છે. ઉપરાંત દંડની સજા અથવા ત્રણ વર્ષ સુધીની કેદની અથવા દંડની સજા કરવામાં આવશે. હવે રાજદ્રોહની જે વ્યાખ્યા છે તેની સમજૂતી જોઈ લઈએ. આ વ્યાખ્યાની અંદર જે બેદિલી શબ્દનો સમાવેશ થાય છે તે બેદિલી શબ્દનો અર્થ થાય છે ગદ્દારી તથા દુશ્મનાવટની ભાવના. ગદ્દારી અથવા દુશ્મન દુશ્મનાવટની જે લાગણી છે, જે ભાવના છે તેને બેદિલી કહેવામાં આવે છે. રાજદ્રોહ જે છે એ રાષ્ટ્ર પ્રત્યેની બેવફાઈ દર્શાવે છે. વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય હોવા છતાં જો રાજ્યમાં કાનૂન સ્થાપિત સરકાર પ્રત્યે તિરસ્કાર થાય કે અનાદર પેદા થાય તો તે ચલાવી શકાય નહીં. હવે લોકશાહી પ્રથામાં વાણી સ્વાતંત્ર્ય જરૂરી છે, પરંતુ લોકશાહી પદ્ધતિથી જે સરકાર સ્થપાયેલ છે તે પ્રત્યે તિરસ્કાર પેદા કરી લોકશાહી પ્રક્રિયાને નષ્ટ કરવાની આ જે પ્રવૃત્તિ છે એ ચલાવી લેવાય તેમ નહીં. હવે આ રાજદ્રોહનો જે છે કેસ છે એ દ્વારા આપણે સમજીએ. કેદારનાથ વિરુદ્ધ બિહાર રાજ્યના કેસમાં સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું છે કે વ્યક્તિ સ્વાતંત્ર્ય અને રાષ્ટ્રની સલામતી આ બંને અગત્યની અને ગંભીર બાબત છે. એટલે કે આપણે વ્યક્તિની સ્વતંત્રતા, વ્યક્તિ સ્વાતંત્ર્ય અને રાષ્ટ્રની સલામતી આ બંને બાબતોને ધ્યાનમાં રાખવું જોઈએ. તેથી અદાલતે સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નિર્ણય કરવાનો હોય છે. એના પછીની કલમ જે છે એકસો પચીસ, એકસો છવ્વીસ અને એકસો સત્યાવીસ, આ પણ કલમ જે છે એ રાજ્ય વિરુદ્ધના ગુનાનો તેની અંદર સમાવેશ થતો હોય છે, તેની જોગવાઈ કરવામાં આવી છે. હવે આ જે કલમો છે એ ત્રણેય એક જૂથમાં છે. આ કલમો હેઠળ સરકાર સાથે મૈત્રી ધરાવતી એશિયાની કોઈ સત્તા સાથે યુદ્ધે ચડવાના કાર્યને પણ ગુનો ગણવામાં આવ્યો છે. તેથી માત્ર પોતાના દેશ સામે જ નહીં પરંતુ મિત્ર દેશ સામે પણ જો યુદ્ધે ચડવામાં આવે તો તે ગુનો ગણવામાં આવેલ છે.
એના પછી કલમ છે એકસો અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ અને એકસો ત્રીસ. આ ત્રણેય કલમ પણ એક જૂથમાં આવે છે. આ કલમોની અંદર પણ રાજ્ય વિરુદ્ધના ગુના અંગેની જોગવાઈ કરવામાં આવી છે. આ ત્રણેય કલમોમાં રાજ્ય કેદી કે યુદ્ધ કેદીને નાસી જવામાં જો મદદ કરવામાં આવે તે અંગેનો ગુનો દર્શાવેલ છે. રાજ્ય કેદી હોય કે યુદ્ધ કેદી હોય તેને નાસી જવામાં, ભાગી જવામાં મદદ કરવામાં આવે તો તે અંગે ગુનો બને છે. કલમ એકસો અઠ્યાવીસ અને એકસો ઓગણત્રીસમાં જાહેર નોકર દ્વારા જો રાજ્ય કેદી કે યુદ્ધ કેદીને નાસી જવામાં, ભાગી જવામાં મદદ કરવામાં આવે, જો જાહેર નોકર તેને ભાગી જવા દે, નાસી જવા દે, તે અંગે મદદ કરે અથવા તો બેદરકારી તેમણે દર્શાવી હોય તે અંગે ગુનો બને છે એમ જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે કલમ એકસો ત્રીસ મુજબ કોઈ પણ વ્યક્તિ આવા કેદીને આશ્રય આપે, આશ્રય આપે એટલે ત્યાં એને રહેવા માટે જગા આપે, એમ જગ્યા આપે, તેને રહેવા દેવામાં આવે, આશ્રય આપે, તેને સહારો આપે તો તે પણ ગુનો બતાવ્યો છે કલમ એકસો ત્રીસ. આ છેલ્લી કલમ હતી. આશા રાખું છું તમને આ ટોપિક જે છે સમજાઈ ગયું હશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે કયા વિષય ઉપર અથવા તો કયા ટોપિક ઉપર વધુમાં વીડિયો જોવા માંગો છો તે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you for watching. Bye bye.